કેમ છો વિદ્યાર્થી મિત્રો? e-Abhyasu the learning એપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આંકડાશાસ્ત્રની અંદર મધ્યવર્તી સ્થિતિના માપો ચેપ્ટર શીખી રહ્યા છે. અગાઉ આપણે મધ્યના દાખલા જોયા, એની અંદર ચલવાળા દાખલા શીખીને આવ્યા છે. એમાં બે ભાગ આવે, એક ટૂંકી રીત અને સાદી રીત. બીજામાં આપણે ચલ અને આવૃત્તિવાળા દાખલા શીખીને આવ્યા છે. હવે આપણે જે દાખલા શીખવાના છે એ દાખલા છે વર્ગ અને આવૃત્તિવાળા. તો એના પહેલા જે આપણે સૂત્ર છે લખી લઈએ પહેલા આપણે કે સૂત્ર કયા આવશે વર્ગ અને આવૃત્તિની અંદર. તો એના પહેલા પણ આપણે થોડું કઈ રિવિઝન કે ચલ હોય તો સૂત્ર કયા આવશે. તો જ્યારે તમને ખાલી ચલ આપવામાં આવેલા હોય, એટલે કે તમને ખાલી અવલોકન આપેલા હોય, તમને કહેવામાં આવે કે ચાલો કે મધ્યક શોધો, તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સ અથવા સિગ્મા એક્સઆઈ છેદમાં એન, આ સૂત્ર આવશે મધ્યકનું. ને આ સૂત્ર કયું કહેવાય? સાદું સૂત્ર. જ્યારે તમને કહેવામાં ટૂંકી રીતે દાખલો ગણો તો એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા ડીઆઈ છેદમાં એન, એક આ સૂત્ર આવશે ટૂંકી રીત માટે. આ છે સાદી રીતે, બરાબર. તો આ સૂત્ર ક્યાં આપણે ઉપયોગ કરવાનો કે જ્યારે તમને ખાલી ચલ આપેલા હોય તો. હવે આપણને ચલ અને આવૃત્તિ આપેલી હોય તો સૂત્ર કયું આવશે એ લખીએ આપણે. તો જ્યારે તમને ચલ આપવામાં આવેલો હોય, એની બાજુમાં આવૃત્તિ આપેલી હોય, એટલે કે ચલ અને આવૃત્તિ, તો મધ્યક એક્સ બાર બરાબર મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં એન, આ સૂત્ર આવશે. તમને એક્સઆઈ આપેલા હશે, એફઆઈ આપેલા હશે, પછી આપણે બેનો ગુણાકાર કરવાનો, જે ગુણાકાર આવે છે એનો પછી આપણે સરવાળો કરવાનો, તો સિગ્મા એફઆઈ એક્સઆઈ મળે. એન એટલે આવૃત્તિનો સરવાળો. દાખલામાં જ્યારે તમને આવૃત્તિ આપેલી હોય તો આપણે આવૃત્તિનો સરવાળો કરવાનો, તો તમને એન મળી જાય. તો એનું સૂત્ર બીજું પણ છે મધ્યક સૂત્ર માટે કે જ્યારે તમને ચલ આવૃત્તિ આપેલી હોય તો ટૂંકું સૂત્ર એ વત્તા સિગ્મા એફઆઈડીઆઈ છેદમાં એન, આ સૂત્ર પણ છે. તમને એક્સઆઈ આપેલા હશે, એફઆઈ આપેલા હશે, એક્સઆઈ પર આપણે ડીઆઈ લાવવાના. ડીઆઈ એટલે કે વિચલન લાવવાનો, તફાવત લાવીશું આપણે. ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ, બરાબર. પછી તમારે કરવાનો બેનો ગુણાકાર, પછી કરો સરવાળો, તો તમે સિગ્મા એફઆઈ ડીઆઈ મળી જાય. તો આ બે સૂત્ર કયા થયા? ચલ અને આવતા, ચલ વાળા અને ચલ આવૃત્તિ વાળા. હવે આજે જે આપણે શીખવાના છે એ દાખલા કયા છે? વર્ગ અને આવૃત્તિ વાળા. તો વર્ગ અને આવૃત્તિની અંદર તમને વર્ગ આપવામાં આવેલા હશે અને આવૃત્તિ આપવામાં આવેલી હશે. તો આવૃત્તિ હોય એને તો આપણે એફઆઈ કહીએ જ છે, ફ્રીક્વન્સી કહેવાય આવૃત્તિ, પણ વર્ગ ને વર્ગ જ કહેવાય, બરાબર. હવે આપણે દાખલો ગણવો હોય તો આપણને એક્સઆઈ જોઈએ. જ્યારે તમને વર્ગ આપેલા હોય તો આપણે મધ્ય કિંમત લાવવી પડે. એક્ઝામ્પલ તરીકે તમને વર્ગ આપ્યા હોય 0 થી 10, 10 થી 20, 20 થી 30, ને તમારે બાજુમાં આવૃત્તિ આપેલી હોય તમને આવૃત્તિ આપી છે 2, 3 અને 3. આવૃત્તિ તમને આપેલી છે. તો જ્યારે તમને વર્ગ આપેલા હોય તો સૌથી પહેલા તમારે મધ્ય કિંમત લાવવાની. કઈ કિંમત લાવીશું આપણે? મધ્ય કિંમત. તો મધ્ય કિંમત જે તમે લાવશો એને કહેવાય XI. શું કહેવાય? XI. આવૃત્તિને કહેવાય FI, મધ્ય કિંમતને કહેવાય XI. તો મધ્ય કિંમતનું સૂત્ર કયું? મધ્ય કિંમત શોધાય કઈ રીતે? તો એના માટે સૂત્ર લખું છું, ધ્યાન આપજો કે માટે મધ્ય કિંમત બરાબર અધઃ સીમા વત્તા ઉધ્વ સીમા, અધઃ સીમા વત્તા ઉધ્વ સીમા ભાગ્યા 2 કરવાના. અધઃ સીમા એટલે કે લોઅર કટ અને ઉધ્વ સીમા એટલે કે અપર કટ. તો આપણે બે સીમાનો સરવાળો કરવાનો ને ભાગ્યા લખી દેવાના 2, તો તમને મધ્ય કિંમત મળી જાય. એક્ઝામ્પલ તરીકે આપણી પાસે 0 થી 10 આપેલા છે, તો આ જે 0 છે એ અધઃ સીમા કહેવાય, 10 ને કહેવાય ઉધ્વ સીમા. 10 છે એ અધઃ સીમા છે, 20 છે ઉધ્વ સીમા છે, 20 અધઃ સીમા, 30 એ ઉધ્વ સીમા. થઈ ગયું. તો આપણે બેનો કરવાનો સરવાળો, જેમ કે 0 વત્તા 10 ભાગ્યા 2, તો મધ્ય કિંમત કેટલી મળે? 5 મળે. 10 વત્તા 20 કરો એટલે 30 થાય, 30 ભાગ્યા 2 મધ્ય કિંમત 15. 20 વત્તા 30 એટલે 50, 50 ભાગ્યા 2 એટલે કેટલા થઈ? 25. તો આ પ્રકારે તમને મધ્ય કિંમત મળે. તો યાદ રાખજો કે જ્યારે તમને વર્ગ આપેલા હોય ને વર્ગની બાજુમાં આપણને આવૃત્તિ આપેલી હોય તો વર્ગ પરથી પહેલા આપણે મધ્ય કિંમત લાવવાની, અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. નહીં ખબર પડે કે અધઃ કોને કહેવાય, ઉર્ધ્વ કોને કહેવાય, તો સિમ્પલ, જે બે સંખ્યા છે સરવાળો કરો, ભાગ્યા લખી દો 2, 10 વત્તા 20 ભાગ્યા 2, 20 વત્તા 30 ભાગ્યા 2. ખ્યાલ આવી ગયો? પણ સૂત્ર પણ યાદ રાખવું જરૂરી છે, કામ લાગશે કે મધ્ય કિંમત બરાબર અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. અધઃ સીમા કઈ કહેવાય? જે પહેલા આપેલી હોય આપણે ડાબી બાજુ એ અધઃ સીમા, આ કહેવાય ઉર્ધ્વ સીમા. ખ્યાલ આવ્યો? હવે આપણે આની અંદર પાછા આવી જઈએ આપણે કે આપણને FI આપેલા છે, XI મળી ગયા, તો આના જેવું સેમ ટુ સેમ ગણતરી થાય કે ના થાય? કારણ કે ચલ હોય એને આપણે XI કહીએ છીએ, ચલ એટલે XI, ને આવૃત્તિને FI કહેવાય કે ના કહેવાય? તો FI પણ છે, XI પણ છે, તો બેનો ગુણાકાર કરવાનો, બાજુમાં FXI મળી જાય. તો એ જ પ્રમાણે આમાં પણ FI તો છે જ, XI મળી ગયા, તો થઈ ગયું FI XI બંને. તો બાજુમાં FX નો ગુણાકાર બનાવી દેવાનો, FI XI નો ગુણાકાર. એટલે કે કહેવાનો મતલબ કે જ્યારે ચલ આપેલા હોય ને આવૃત્તિ આપેલી હોય કે પછી વર્ગ અને આવૃત્તિ આપેલી હોય, બંનેમાં સૂત્ર આ જ કોમન રહેશે. આની અંદર પણ સૂત્ર આ જ આવશે, મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા FI XI છેદમાં એન. આ સાદું સૂત્ર. ટૂંકી રીતે તમે કહેવામાં આવે તો એક્સ બાર બરાબર A plus sigma FI DI છેદમાં n. હવે જ્યારે ડીઆઈ ની ગણતરી કરીએ તો ડીઆઈ બરાબર xi minus a આવશે. ડીઆઈ બરાબર xi minus a, છેદમાં સી લખીએ છીએ આપણે. જો સી લખો તો સી લખવાનું, જો છેદમાં સી લખીએ તો આપણે ગાડી ગુણ્યા સી કરવા પડે. જો છેદમાં સી નહીં લખાય તો ગુણ્યા સી કરવાની જરૂર નથી. ખ્યાલ આવે? પણ જ્યારે વર્ગ અને આવૃત્તિ આપેલી હોય ને કોઈ તમને વર્ગ મોટા લાગે તો તમારે છેદમાં સી લખી દેવાના. ઓકે, તો હવે આપણે દાખલા પર આવી જઈએ. આપણે આ દાખલા કયા છે? વર્ગ અને આવૃત્તિ વાળા. તો એમાં પણ પહેલા આપણે સાદા મધ્યક દાખલો ગણીશું, આપણે સાદો મધ્યક, એના પછી આપણે જઈશું ટૂંકી રીતની ઉપર. તો આપણી પાસે વર્ગ આપેલા છે ને આવૃત્તિ આપેલી છે. સૂચના વાંચીએ આપણે કે નીચેની આપેલી આવૃત્તિ વિતરણનો મધ્યક આપણે શોધવાનો છે. તો કોની ગણતરી કરવાની છે આપણે? મધ્યકની. નજર આપણે આના પર પડવી જોઈએ કે આપણે કોની ગણતરી કરવાની છે. મધ્યકની ગણતરી કરવાની છે. આપણને વર્ગ આપેલા છે ને આપણને આપેલી છે આવૃત્તિ. સૂત્ર તરત જોઈ ગયા તે પ્રમાણે આવશે. તો જે રકમ લખી આપી છે લખી લઈએ આપણે. તો વર્ગ આપ્યા છે એટલે આપણે લખવાના વર્ગ 0 થી 4, 5 થી 9, 10 થી 14, 15 થી 19, 20 થી 24, 25 થી 29 ને છેલ્લે 30 થી 34 હશે. બરાબર છે? 30 થી 34 થઈ ગયું. તો આપણને વર્ગ આપેલા છે. બાજુમાં આવૃત્તિ આપી છે એટલે ડાયરેક્ટ તમે એફઆઈ લખો તે પણ ચાલે ને આજુ લખો તે પણ ચાલશે. 3 9 16, તો 3 9 16 35 19 12 અને 6, 12 અને 6. તો વર્ગ લખાઈ ગયા, આવૃત્તિ લખાઈ ગઈ. હવે આપણને કોની જરૂર પડશે? તો સૌથી પહેલા આપણે એ જોવાનું કે આપણને આવૃત્તિ આપેલી છે, એનો મતલબ આપણે આવૃત્તિનો સરવાળો કરવાનો, તો આપણને n મળી જાય. જ્યાં જ્યાં આપણે આવૃત્તિ આપેલી હોય સરવાળો તમારે કરી નાખવાનો, તો આપણને n મળી જાય. 3 9 16 35 19 12 અને 6. તો આવૃત્તિનો સરવાળો એને n કહેવાય અથવા સિગ્મા એફઆઈ કહેવાશે. તો n બરાબર 100 આવે છે. થઈ ગયું. હવે વર્ગ આપણને આપેલા છે તો આપણને કોની જરૂર પડે? મધ્ય કિંમત જોશે, એટલે કે xi જોશે આપણને. તો xi બરાબર એટલે કે મધ્ય કિંમત. તો જ્યારે દાખલો ગણતા હોય આપણે તો આના માટે આપણે સૂત્ર બાજુમાં લખી જ દેવાનું, બરાબર, કે આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ આ ક્યાંથી આવ્યા. તો મધ્ય કિંમત એટલે કે xi બરાબર અધઃ સીમા વત્તા ઉધ્વ સીમા ભાગ્યા 2. ફક્ત સૂત્ર દર્શાવવાનું છે, સૂત્ર તમારે લખી દેવાનું. લખાઈ ગયું. એના પરથી આપણે એક્સઆઈ લાવીએ. હવે અધસીમા 0 વત્તા 4 ભાગ્યા 2, 5 વત્તા 9 ભાગ્યા 2, 10 વત્તા 14 ભાગ્યા 2 આપણે કરવાનું છે. અને આ જે વર્ગ તમને આપેલા છે, વર્ગમાં પાછા બે પ્રકાર આવે. આ જે માહિતી આપણે લખી છે, તો આ માહિતી કઈ માહિતી કહેવાય? વર્ગીકૃત માહિતી. કઈ માહિતી કહેવાય? વર્ગીકૃત. વર્ગીકૃત માહિતી, બરાબર છે. એટલે કે આપણને વર્ગ પાડીને આપેલા છે અલગ અલગ. ચલ આવૃત્તિ આપેલા હોય એ પણ કઈ કહેવાય? વર્ગીકૃત કહેવાશે. ખાલી ચલ આપેલા હોય તો એને કહેવાય અવર્ગીકૃત. અવર્ગીકૃત માહિતી કહેવાય. શાની અંદર? તમને ખાલી ચલ આપેલા હોય તો, ચલ આપ્યા હોય, બાજુમાં આવૃત્તિ આપેલી હોય, વર્ગ આપેલા હોય, આવૃત્તિ આપેલી હોય, તો એક આ પ્રકારની માહિતી કહેવાશે વર્ગીકૃત માહિતી, કે આપણે વર્ગ પાડીને આપેલા છે. જેમ કે ચલ અને આવૃત્તિની વાત કરીએ, ચલ અને આવૃત્તિમાં, બરાબર? તો ચલ આવૃત્તિમાં શું હશે કે તમને ચલ આપ્યા હોય જેમ કે 3, 4, તો અહીંયા તમને આપ્યા 11 અને 12. તો આનો મતલબ થાય કે 3 એ 11 વખત છે, 4 એ 12 વખત છે, એટલે તમને વર્ગ એટલે પાડીને આપેલા છે. આમાં તો વર્ગ તમને આપેલા જ છે. તો આમાં બે ભાગ, વર્ગમાં ભાગ પાડ્યો, આવૃત્તિમાં ભાગ પાડ્યો અહીં ગાડી. એટલે આ કઈ માહિતી કહેવાય? વર્ગીકૃત માહિતી કહેવાશે. હવે એની અંદર પાછા બે પ્રકાર આવે, સતત અને અસતત આવે, બરાબર? તો આ કેવું કહેવાય? સતત છે કે અસતત છે? તો આ કહેવાય સતત આવૃત્તિ વિતરણ. સતત આવૃત્તિ વિતરણ કે પછી અસતત કહેવાશે? કયું કહેવાય? તો આપણને વર્ગ આવે 0 થી 4, 5 થી 9, 10 થી 14. તો આની ઉધ્વ સીમા અને અધઃ સીમા અલગ અલગ છે, તો એ કહેવાય અસતત આવૃત્તિ વિતરણ કહેવાય. કેવું કહેવાય? અસતત. જેમાં તમને કીધું હોય કે 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, તો એને કહેવાય સતત આવૃત્તિ વિતરણ. ના ખ્યાલ આવે તો કઈ આપણે આમાં ડીપમાં જવાની જરૂર છે નથી. તમારે ફક્ત ખાલી જોવાનું, શું જોવાનું કે આપણને વર્ગ અને આવૃત્તિ આપેલી છે, સૂત્ર કયું આવે. ત્રણ પ્રકારના દાખલા આવે, એક ચલવાળા દાખલા, ચલ આવૃત્તિ વાળા અને વર્ગ અને આવૃત્તિ વાળા. તો વર્ગ આ તમને આપેલા હોય એટલે આપણે મધ્ય કિંમત લાવવાની. મધ્ય કિંમત લાવવા માટે 0 વત્તા 4 લખી દેવાના. 0 વત્તા 4 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? એક્સા તમારા 2 આવે. એ જ પ્રમાણે 5 વત્તા 9 તો 14 થાય, 14 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 7. 10 વત્તા 14 એટલે 24, 24 ભાગ્યા 2 એટલે 12, 12 એના પછી આવશે 17, એના પછી 32, 22 આવશે. કેટલા આવશે? 22. પછી આવશે 27 અને છેલ્લે તમને મળશે 32. ખ્યાલ આવે કે રીતે કરવાનું છે? આમાં બધામાં 5 5 ઉમેર્યા. કેમ? કારણ કે બધા વર્ગ લંબાઈ સમાન છે. કેટલી વર્ગ લંબાઈ છે? તમારે 5ની વર્ગ લંબાઈ છે, તો બધા 5 5 તમારે ઉમેરી દેવાના. કાં તો પછી 14 વત્તા 10 વત્તા 14 ભાગ્યા 2, 15 વત્તા 19 ભાગ્યા 2, 20 વત્તા 24 ભાગ્યા 2, 25 વત્તા 19 ભાગ્યા 2, 30 વત્તા 34 ભાગ્યા 2 તમારે લખી દેવાના. તો XI મળી ગયા. XI મળી જાય તો એના આધારે આપણે FI XI લાવવાના. FI XI એટલે કે FI નો XI સાથેનો ગુણાકાર આપણે લાવવાનો છે. તો FI XI આપણે લાવીએ તો 3 ગુણ્યા 2, ચાલો કેલ્સી પર કરતા જઈએ આપણે. 3 ગુણ્યા 2 કેટલા થાય? 6. 9 ગુણ્યા 7 એટલે 63. 16 ગુણ્યા 12 192. 35 ગુણ્યા 17 595. 19 ગુણ્યા 22 418. 12 ગુણ્યા 27 324. 6 ગુણ્યા 32 192. બધા આપણે કરીએ સરવાળો તો આપણને સિગ્મા FXI મળી જાય. તો લખીએ આપણે સિગ્મા FIXI. તો સિગ્મા FIXI GT નો ઉપયોગ કરીએ તો આપણને મળશે 1790. કેટલા મળશે? 1790. તો FXI મળી ગયા. સૂત્ર મૂકી દેવાનું આપણે મધ્યકનું. તો મૂકીએ આપણે સૂત્ર. તો માટે મધ્યક x બાર બરાબર સિગ્મા FIXI છેદમાં n, sigma FIXI છેદમાં n. તો FXI કેટલા આવ્યા? સરવાળો આવે છે 1790. તો આપણે અંશમાં લખવાના 1790 છેદમાં n ની કિંમત, n એટલે અવલોકનોનો આવૃત્તિનો સરવાળો કેટલો? 100. તો n બરાબર કેટલા થાય? 100. તો જવાબ કેટલા આવશે? 17.9. કેટલા મળશે? 17.9. એ જવાબ કોનો છે? મધ્યકનો. તો x બાર બરાબર 17.9. આ તમારો થઈ ગયો આન્સર. ખ્યાલ આવે? કઈ રીતે ગણતરી કરવાની? આપણને વર્ગ આપેલા હોય તો વર્ગ આપેલા છે ને આવૃત્તિ આપેલી છે, વર્ગ આપ્યા છે તો વર્ગના આધારે તમારે મધ્ય કિંમત લાવવાની, સૂત્ર તમારે લખી દેવાનું, મધ્ય કિંમત મળે પછી પાછા FX નો ગુણાકાર કરી દેવાનો. ઓકે, આગળ વધીએ આપણે. હવે એ જ પ્રમાણે બીજો દાખલો આપણને આપ્યો છે. આપણને સૂચના આપેલી છે કે મધ્યક આપણે શોધવાનો છે કે નીચેની આવૃત્તિ વિતરણનો મધ્યક શોધો. વર્ગ આપેલા છે અને આવૃત્તિ આપેલી છે. તો સેમ આપણે પાછા આપણે વર્ગ લખી લઈએ. તો કયા વર્ગ છે? 2 થી 6, 2 થી 6, 6 થી 10, 10 થી 14, 14 થી 18, 18 થી 22, 22 થી 26. થઈ ગયા, વર્ગ લખાઈ ગયા. ને આ જે વર્ગ છે, વર્ગમાં પાછા બે પ્રકાર બી આવે, એક નિવારક અને અનિવારક. તો આ જે વર્ગ તમને આપેલા છે 2 થી 6, 6 થી 10, 10 થી 14, 14 થી 18, 18 થી 22, 22 થી 26. એટલે કે જે ઉધ્વ સીમા છે પાછી અધઃ સીમા બની ગઈ, ઉર્ધ્વ સીમા પાછી અધઃ સીમા બની ગઈ. તો આ પ્રકારના જે વર્ગ હોય એ કયા વર્ગ કહેવાશે? નિવારક વર્ગ કહેવાશે. કેવા વર્ગ કહેવાશે? નિવારક વર્ગ. યાદ રાખજો, આ તમને કામ લાગશે મધ્યસ્થની અંદર કે નિવારક વર્ગ કોને કહેવાશે ને અનિવારક વર્ગ કોને કહેવાય. તો આ કેવા વર્ગ છે? નિવારક. ક્યાંથી ખબર પડે આપણને? 6 6 10 10 ક્રોસમાં ક્યાં સરખા છે. જે આપણો આંકડો દાખલા તરીકે ગણો આપણે આ બાર 0 થી 4, 5 થી 9, 10 થી 14, એટલે કે આ રિપીટ થતું નથી. તો આ કેવું કહેવાય? અનિવારક. અને કહેવાશે કેવા વર્ગ છે આ? અનિવારક વર્ગ કહેવાશે. આપણે આખા પાછા આપણે આવી જઈએ. વર્ગ આપેલા છે આપણને, આવૃત્તિ આપેલી છે એટલે FI કહેવાય. લખી લઈએ આપણે 6 10 20. તો 6 10 20 15 7 અને છેલ્લે કેટલા આપેલા છે? 2. આવૃત્તિ આપેલી છે. આવૃત્તિ આપેલી હોય તો એનો મતલબ આપણે કરવો પડશે સરવાળો. તો આપણને n મળી જાય 6 10 20 15 7 અને 2. તો n ની કિંમત આવે છે 60. કેટલા આવે છે? n બરાબર 60. હવે પાસે વર્ગ છે, આ મધ્ય કિંમત લાવીએ તો મધ્ય કિંમતને xi કહેવાય. તો લખ્યું આપણે અહીં xi, પણ એના પહેલા સૂત્ર લખી દેવાનું કે માટે મધ્ય કિંમત એટલે કે xi બરાબર અધઃ સીમા પ્લસ કરવાની ઉર્ધ્વ સીમા આખાના છેદમાં 2. તો મધ્ય કિંમત લાવવા માટે આપણે વર્ગમાં ધ્યાન આપીશું. તો વર્ગ આપણને આપ્યા છે 2 થી 6, તો અધઃ સીમા 2 કહેવાય, ઉર્ધ્વ સીમા 6 કહેવાય. તો 2 વત્તા 6 એટલે 8 ભાગ્યા 2 એટલે કેટલા મળશે આપણને? 4 મળશે. 6 વત્તા 10 એટલે 16, 16 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 8. દરેક વચ્ચે વર્ગ લંબાઈ સમાન છે 4 4 ની, તો 4 ને 4 8 ને 4 12, 4 16 ને 4 20 ને 4 કેટલા? 24. નહીં ખબર પડે તો 10 વત્તા 14 ભાગ્યા 2, 14 વત્તા 18 ભાગ્યા 2, 18 વત્તા 22 ભાગ્યા 2, 22 વત્તા 26 ભાગ્યા 2, તો તમને મધ્ય કિંમત પણ મળી જાય. ચાલો, તો બાજુમાં આપણે હવે કરીશું FI XI નો ગુણાકાર. FI XI નો ગુણાકાર એટલે કે આપણે આ બેનો કરવાનો છે ગુણાકાર. તો ગુણાકાર કરીએ તો 6 ગુણ્યા 4, 6 ચોક 24, 10 અઠ્ઠા 80, 20 ગુણ્યા 12 240, 15 ગુણ્યા 16 240, 7 ગુણ્યા 20 140 ને 2 ગુણ્યા 24 48. તો ગુણાકાર થઈ ગયો, FXI થઈ ગયા. હવે આપણે કરીએ સરવાળો, તો એ સરવાળાને કહેવાય સિગ્મા FIXI, sigma FIXI. તો જીટી નો આપણે ઉપયોગ કરીએ તો 772 આવશે. કેટલા આવશે? 772. મળી ગયા આપણને FIXI. હવે આપણે મધ્યકનું સૂત્ર મૂકી દેવાનું, પછી આપણે જવાબ લેતા આવવાનો. સૂત્ર મૂકીએ આપણે, માટે મધ્યક જેને એક્સ બાર કહેવાય, તો મધ્યક એક્સ બાર બરાબર sigma FIXI, sigma FIXI છેદમાં એન. તો FIXI ની કિંમત આવી 772, તો અંશમાં લખવાના આપણે 772. એન ની કિંમત કેટલી? એન એટલે આવૃત્તિનો સરવાળો 60 આવે છે, તો ભાગ્યા લખવાના કેટલા? 60. તો 772 ભાગ્યા 60, તો જવાબ આ 12.87. કેટલો જવાબ આવશે? 12.87 મધ્યકનો જવાબ. બોલો આવેલું આ? તો તારા દાખલામાં બે ગાડી પૂરો થયો. જોઈ લો, થઈ ગયું આટલું. તમને જે વર્ગ આપેલા હોય ને આવૃત્તિ આપેલી હોય તો વર્ગ પરથી પહેલા તમારે મધ્ય કિંમત લાવવાની. મધ્ય કિંમત એક્સઆઈ મળી જાય પછી એફ એક્સ નો ગુણાકાર કરો, સરવાળો કરો, સૂત્ર મૂકીને જવાબ લાવો. એ જ પ્રમાણે ત્રીજો દાખલો જોઈએ આપણે. હવે મધ્યક શોધો, સૂચના આપે છે મધ્યક શોધો, તો આપણને આપ્યા છે વર્ગ અને આવૃત્તિ, તો શેમાં થશે? પણ આમાં ખાલી થોડો ફરક છે, થોડો તફાવત છે. કયો? ધ્યાન આપજો. આની અંદર આપણને પૂરેપૂરા વર્ગ આપેલા નથી. આપણને અમુકમાં તમને ચલ આપેલા 3 આંકડા ચલમાં છે, બાકીના વર્ગમાં છે. તો કઈ જેવી રકમ છે પેલા આપણે એ રકમ લખી લેવાની. તો આપણી પાસે એક્સ છે ને વર્ગ આપ્યા છે, તો આપણે અહીંયા વર્ગ લખવો પડશે, એક્સ લખાશે નહીં હાલમાં, કારણ કે અડધા વર્ગ તમને જો અંદર આપેલા છે, એટલે આપણે વર્ગનું વર્ગ રાખવાનું. બાજુમાં આવૃત્તિ આપેલી છે એટલે આવૃત્તિને એફઆઈ કહેવાય, તો અહીંયા આપણે એફઆઈ લખી દેવાના. 2 3 4, તો પહેલા 2 3 અને 4, પછી વર્ગ બને છે 5 થી 7, એટલે અડધા વર્ગ છે અડધા ચલ છે. 7 થી 10, 10 થી 15, 15 થી 20 ને 20 થી 25. તો આ પ્રકારના તમને અડધા વર્ગ આપેલા છે, અડધા તમને ચલ આપેલા છે, પણ આપણે અહીંયા વર્ગ લખવાના. હવે આવૃત્તિ લખી લઈએ પહેલા આપણે 1 2 3, ફરી 3, 5 10 8, 5 10 8 ને છેલ્લે કેટલા આપેલા છે? 4. હવે અત્યારે જવા દો, આપણને આવૃત્તિ આપેલી છે એટલે આપણે સરવાળો કરવો પડે, તો આપણને એન મળી જાય. તો એન બરાબર કેટલા? આવૃત્તિનો સરવાળો 1 2 3 3 5 10 8 અને 4, તો જવાબ આવશે 36. કેટલો આવશે? 36. હજી એકવાર ચેક કરીએ આપણે. 1, 2, 3, 3, 5, 10, 8 અને 4, 36 આવે છે. એવું જરૂરી નથી કે ભાઈ 50 જ આવે, 100 જ આવે, 40 આવે, 35 આવે, 30 જ આવે, કોઈ પણ સંખ્યા આવી શકે છે. હવે આપણને વર્ગ આપ્યા છે, તો જ્યારે વર્ગ આપેલા હોય તો આપણે મધ્ય કિંમત શોધીએ છીએ પહેલા આપણે અહીં. તો એનું સૂત્ર લખી લઈએ પહેલા. માટે મધ્ય કિંમત જેને xi કહેવાય, તો xi બરાબર અધઃ સીમા વત્તા ઉધ્વ સીમા આખાના છેદમાં કેટલા? 2. તો આપણી પાસે જે વર્ગ આપેલા છે એમાં તમને અડધા ચલ આપેલા છે, તો જે ચલ આપ્યા છે એને જેવા તેવા રાખવાના આપણે, એમાં કોઈ બે ફેરફાર કરવાનો નહીં. તો 2 ના આપણે 2 જ રાખીશું, 3 ના 3 જ રાખવાના, 4 ના 4 રાખવાના. પણ જે વર્ગ આપ્યા છે એને આપણે મધ્ય કિંમત લાવવી પડે. તો આનો મતલબ થાય કે આપણે 3ની મધ્ય કિંમત આપેલી જ છે, બાકીની આપણે વર્ગ આપ્યા છે તો એની આપણે મધ્ય કિંમત લાવવાની બાકી રહે. તો 5 વત્તા 7 ભાગ્યા 2 જવાબ આવે 6. 7 વત્તા 10 ભાગ્યા 2 તો 8.5. પોઈન્ટમાં આપણે ગભરાઈ જવાનું નહીં, પોઈન્ટમાં પણ આવી શકે. ઓકે, 10 વત્તા 15 ભાગ્યા 2 એટલે 12.5. 15 વત્તા 20 ભાગ્યા 2 17.5. અને છેલ્લે 20 વત્તા 25 ભાગ્યા 2 તો 22.5. ખ્યાલ આવી ગયો? આ ફરી વાર 5 ને 7 ચેક કરીએ આપણે. 5 વત્તા 7 એટલે 12 થાય, એ 12 ભાગ્યા 2 થાય 6 થાય. તો અમારે નહીં પોઈન્ટ પોઈન્ટ લખવાની જરૂર નથી આપણે, પણ જેમાં પોઈન્ટ આવે આપણે પોઈન્ટ લખવો પડે. આપણને xi મળી ગયા, આપણી પાસે fi પણ છે, તો fi xi કરો ગુણાકાર. ખ્યાલ આવે? આપણે ખાલી રકમ જોવાની, દાખલો ગમે તે પૂછાય, આપણે જો કોન્સેપ્ટ ક્લિયર હોય તો કોઈ પણ દાખલો આપણને આવડે. તારી પાસે વર્ગ હતા, આપણે બધી મધ્ય કિંમત લાવ્યા, fi આપણને આપેલા હતા. હવે આપણે કરીએ બેનો ગુણાકાર, તો 1 ગુણ્યા 2 એટલે 2. જો કેલ્સી પર લખીએ બરાબર ડાયરેક્ટ સરવાળો કરવા માટે. પછી 2 ગુણ્યા 3 6, 3 ગુણ્યા 4 12, 3 6 18, 5 ગુણ્યા 8.5 તો 42.5, 10 ગુણ્યા 12.5 125, 8 ગુણ્યા 17.5 140, 4 ગુણ્યા 22.5 90. ખાલી એક પોઈન્ટમાં રહી જાય છે, તો આપણે ખાલી એકવાર ચેક કરી લઈએ. 5 ગુણ્યા 8.5 42.5 બરાબર જ છે. જીતો ઉપયોગ કરવાનું ભૂલી ગયા આપણે, ચલો કઈ વાંધો નહીં. તો ડાયરેક્ટ આપણે સરવાળો કરીએ તો આપણને સિગ્મા એફઆઈ એક્સ મળી જાય.
2, 6, 12, 18, 42.5, 125, 140 અને 90. તો 435.5 આવે છે. કેટલા આવે છે? 435.5. તો આપણને FXI મળી ગયા. ચાલો, FXI મળી ગયા છે. હવે સૂત્ર મૂકી દઈએ આપણે. તો માટે મધ્યક બરાબર મધ્યક, જેને x બાર કહેવાય, તો મધ્યક x બાર બરાબર સિગ્મા FIXI, sigma FIXI છેદમાં n. તો FIXI કેટલા આવ્યા? 435.5. તો અંશમાં લખવાના 435.5. n એટલે આવૃત્તિનો સરવાળો. તો આવૃત્તિનો સરવાળો કેટલા? 36 આવે છે, એટલે ભાગ્યા લખી દેવાના 36. તો ભાગ્યા 36 લખીએ તો 12.09 આવે છે. 12.09. તમે 12.10 લખો તે પણ ચાલે. ખ્યાલ આવી ગયો? તો આ જવાબ કોનો આવ્યો? એક્સ બારનો. પોઈન્ટમાં પણ જવાબ આવી શકે, એટલે એવું નહીં કે પોઈન્ટમાં જવાબ નહીં આવે, પોઈન્ટમાં પણ આવી શકે છે. પણ તમારે જે આપણો કોન્સેપ્ટ છે તમારે ખાલી યાદ રાખવાનો કે દાખલો આપણે કઈ રીતે ગણવાનો. વર્ગ આપેલા છે, આપણને આવૃત્તિ આપેલી છે, તો વર્ગ પરથી મધ્ય કિંમત લાવવાની. જેના વર્ગ છે એની મધ્ય કિંમત લાવો, જેના વર્ગ નહીં આપ્યા, જે તમે બેઠા તમને ખાલી ચલ આપ્યા છે મધ્ય કિંમત, એ જે તમે બેઠા લખી દેવાની. પછી બેનો કરો ગુણાકાર, ગુણાકાર કરતા બી પોઈન્ટ આવે તો બી ટેન્શન લેવાનું નહીં, પોઈન્ટમાં પણ આવી શકે. સૂત્ર મૂકી દેવાનું એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ છેદમાં એન. તો એફ એક્સ ની કિંમત લખી દઉં, ભાગ્યા ની કિંમત, તમને જવાબ મળી જાય, મધ્યક મળી જાય. તો આજે આપણે દાખલા શીખાય. કયા દાખલા છે કે જેમાં આપણને વર્ગ આપેલા છે, એની બાજુમાં આપણને આવૃત્તિ આપેલી છે. ને આજે સૂત્ર કયું કહેવાય? સાદું સૂત્ર કહેવાય. હવે આપણે આની પછીના વિડીયોમાં આવા દાખલા જોઈશું આપણે કે આપણને વર્ગ અને આવૃત્તિ વાળા પણ એ આપણે ટૂંકી રીતે મધ્યક શોધીશું, એટલે કે ડીએ આપણે સૂત્ર ઉપયોગ કરવો પડશે. તો હવે આપણે મળીશું નવા વિડીયોમાં. Thank you.